टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષી આચાર્ય. આશુતોષી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવાધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરી શકે, તો આજે તારીખ થઈ રહી છે અગિયારમી માર્ચ બે હજાર ને પચીસ. આજનો વાર બની રહ્યો છે મંગળવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે ફાગણ સુદ બારસ તિથિ બની રહી છે. સવારે આઠ કલાકને તેર મિનિટ સુધી રહેશે, ત્યારબાદ ત્રયોદશી તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર બની રહ્યું છે આશ્લેષા. આજના યોગની વાત કરીએ તો અતિગંડી યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે કૌલવ કરણ. રાશિની વાત કરીએ તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ કર્ક રાશિમાં રહેશે, જે રાત્રે એક કલાક બે કલાક અને ચૌદ મિનિટ એટલે છવ્વીસ કલાક અને ચૌદ મિનિટ સુધી રહેશે. રાત્રે છવ્વીસને ચૌદ સુધી જે બાળકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ કર્ક રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત, દિન વિશેષ. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. સૂર્યોદય સવારે છ કલાક અને બાવન મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને સુડતાલીસ મિનિટે રહેશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને સત્યાવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ચૌદ મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક ઓગણપચાસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને છત્રીસ મિનિટ સુધી છે. આજે રાહુ કાલનો સમય બપોરે ત્રણ કલાક અને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી સાંજે પાંચ કલાક અને અઢાર મિનિટ સુધી રહેશે.
તો સાથે આજે ભૌમ પ્રદોષ બની રહ્યો છે. આજે રવિયોગ પણ બની રહ્યો છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિન આપના માટે શુભ સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. આજે જીવનસાથી તરફથી પણ તમને સહયોગ અને પૂર્ણ સમર્થન તમારી વાતો ઉપર મળતું જોવા મળી રહ્યું છે. પરિવારમાં સન્માન મળશે અને તેઓ આપને સાથ સહકાર પણ આપતા આજે જોવા મળશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં ધ્યાન આપવાથી સફળતા મળી શકે છે. જે લોકોને આજે પરીક્ષાઓ છે બોર્ડની, એ લોકોને પણ વિશેષ લાભ થઈ શકે પ્રકારના ગ્રહમાન છે. નોકરિયાત લોકોની સારી પ્રગતિ થાય તથા તમારા અધૂરા કાર્ય આજે પૂર્ણ થતા જોવા મળશે. ટૂંકમાં દિવસ સારો છે. વાત કરી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે લાલ રહેવાનો છે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ મંગલકારી છે. ઉપાય છે આજે દેવી પૂજન કરવું, દેવીની આરાધના કરવી, કુળદેવીની આરાધના તમારા માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે તમને તમારા માતા પિતા તરફથી આજે આશીર્વાદ અને સહયોગ મળતો જોવા મળી રહેશે. ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ રહે એ પ્રકારના ગ્રહમાન છે. સાંજે તમે તમારા જીવનસાથીને ક્યાંક બહાર ફરવા લઈ જઈ શકો એ પ્રકારનું વાતાવરણ નિર્માણ થઈ રહ્યું છે. આજે વ્યવસાયને ઝડપી બનાવવા માટે નવા સંસાધનોનો ઉપયોગ તમારા માટે હિતકર સાબિત થશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે રાણી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય છે આજે લક્ષ્મીજીની આરાધના કરવી તમારા માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે દિવસ સામાન્ય બની રહેશે. આજે ખર્ચાઓ ઉપર નિયંત્રણ રાખવાની આવશ્યકતા છે, અન્યથા આર્થિક સ્થિતિ ગડબડ થતી જોવા મળશે.
નોકરિયાત લોકો આજે સહકર્મીઓના કારણે ક્યાંક ને ક્યાંક થોડીક મુશ્કેલીમાં આવી શકે એમ છે. બાળકો તરફથી સારા સમાચાર સાંભળી મનને સંતોષનો ભાવ ઉત્પન્ન થઈ શકે. આજે ભાઈના સ્વાસ્થ્યને લઈને પણ થોડી ચિંતાઓ રહેશે. આરોગ્ય બાબતે ભાઈની સાથે રહેવું હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ છે ઓરેન્જ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરશો? આજે હનુમાનજીની આરાધના બજરંગ બાણ દ્વારા કરવી કલ્યાણકારી સાબિત થશે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિન મધ્યમ ફળદાયી જોવા મળી રહ્યો છે. તમને કાર્યસ્થળ પર કરેલી મહેનતનો શ્રેષ્ઠતમ લાભ આજે પ્રાપ્ત થતો જોવા મળશે. તમારા બાળકોમાં અને તમને ધાર્મિક પ્રવૃત્તિઓમાં આજે રસ વધતો જોવા મળશે. ઉત્સાહપૂર્વક તમે ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. તમે તમારા માતા પિતા તરફથી પ્રેમ મળી મેળવી શકો એ પ્રકારના ગ્રહમાન આજે પ્રબળ છે. વિદ્યાર્થીઓને તેમના શિક્ષકોના આશીર્વાદ આજે પ્રાપ્ત થતા જોવા મળશે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે આસમાની બની રહેશે. ઉપાય છે આજના દિવસે જળ સેવા કરવી, તરસ્યાઓને જળ અવશ્ય અર્પણ કરવું મંગલકારી સાબિત થશે, પણ જળનો બગાડ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિન શુભ સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. નોકરી વ્યવસાયમાં સફળતા સાથે આવક વધવાની પણ પ્રબળ સંભાવનાઓ છે. મિત્રોને લગતી કોઈ પણ સમસ્યામાં સુધારો થવાની સંભાવનાઓ રહેશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને તમામ સભ્યોમાં પરસ્પર પ્રેમ ભાવનો વિકાસ થતો જોવા મળશે. આ ઉપરાંત મિત્રો સાથે કોઈ ધાર્મિક સ્થળની આજે મુલાકાત થઈ શકે છે. ધાર્મિક યાત્રાનો પણ લાભ આજે મળી શકે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે સાબિત થવાનો છે તે છે મરૂન રંગ. કોઈ પણ રીતે મરૂન રંગનો ઉપયોગ લાભકારી નીવડશે. ઉપાય, જાસૂદનું પુષ્પ આજે કુળદેવીને અવશ્ય અર્પણ કરવું અથવા તો કોઈ પણ રાતું એટલે લાલ પુષ્પ અર્પણ કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં રસ વધતો જોવા મળશે. નોકરીમાં લોકો અધિકારીઓ અને સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત કરી શકશે. આજે સમયસર કાર્યો તમે તમારા પૂર્ણ કરી શકશો, જેથી પરિવારને પણ સમય આપી શકશો.
વ્યવસાયના કારણે વ્યવસાયના સંબંધમાં કેટલીક ફાયદાકારક યાત્રાઓ, ટ્રાવેલિંગ આજે સંભવી શકે છે. જો કોઈ કાનૂની વિવાદ ચાલી રહ્યો છે તો તે આજે સમાપ્ત થતો જોવા મળી રહ્યો છે. તો ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બદામી જોવા મળી રહ્યો છે. ઉપાય છે આજે ઘરની અંદર ભગવતી કુળદેવી તમારા જે છે એમને શ્રીફળ અવશ્ય અર્પણ કરવું અથવા કોઈ પણ ફ્રૂટ એમને અર્પણ કરવું મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો NewsCapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની આ સાતમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે સંપત્તિમાં વૃદ્ધિ થશે અને સમાજમાં તમારું માન સન્માન વધતું જોવા મળી શકે છે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે અને બેંક બેલેન્સ પણ સારું એવું વધતું જોવા મળી રહ્યું છે. વિદ્યાર્થીઓને આજે કેટલાક પુસ્તકોની જરૂર પડી શકે જે આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. તો સાથે આજે તમારા જીવનસાથી સાથે થોડા મતભેદો થવાની પણ સંભાવનાઓ છે. જે લોકો રોજગાર માટે પ્રયત્નશીલ છે એમને આજે રોજગાર પ્રાપ્તિના અવસરો મળતા જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ કલ્યાણકર છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે બનવાનો છે રાણી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય છે આજે વિષ્ણુ ભગવાનની લક્ષ્મીજીની સાથે પૂજા કરવી હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિની. રાશિચક્રની આ આઠમા ક્રમમાં આવેલી રાશિ જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ થોડોક મિશ્રિત પ્રકારનો બની રહેશે. આજે કેટલાક અટવાયેલા કામને કારણે તમારું મન બેચેન, પરેશાન થઈ શકે છે. તો આજે સ્વાસ્થ્યનું તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. મન બેચેન હોય તો આરોગ્ય બગડવાની સંભાવનાઓ છે, તો ખાસ ધ્યાન રાખવું આરોગ્ય બાબતે.
પરિવારમાં મતભેદના કારણે સંબંધોમાં તિરાડ આવતી જોવા મળી રહી છે, તો સંબંધો ન બગડે એના માટે પણ ખાસ વાતને જતી કરવી તો સમજી વિચારને શાંતિથી સમાધાન કરી શકાશે. વ્યવસાયિક કાર્ય કરવા જતાં આર્થિક નુકસાનની પણ ભીતિ જોવા મળી રહી છે. ટૂંકમાં જોઈએ તો એકંદરે દિવસ થોડોક પીડાકર જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજે તમારે લક્ષ્મીજીની ખાસ પૂજા કરવી, કનકધારા સ્તોત્રનો પાઠ કરવો હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે જ્ઞાન અને દાનની ભાવનાનો તમારી વિકાસ થતો જોવા મળી શકે છે. આજે તમે કોઈ સામાજિક કાર્યક્રમમાં પણ ભાગ લઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. ઘણા મોટા લોકોની સાથે મુલાકાત થઈ શકે. પદ અને પ્રતિષ્ઠામાં પણ એ મોટા હોઈ શકે છે. નાણાકીય બાબતે આજે સ્થિતિ તમારી મજબૂત રહેશે. કોઈ જૂનું રોકાણ છે એનું સારું વળતર આવી શકે છે. આજે આળસ છોડી આગળ વધવું તમને કામમાં સફળતા આપી શકે છે. આજનો દિવસ શુભ છે. આળસમાં વેડફો ન જોઈએ. આળસનો ત્યાગ કરી મહેનત કરશો તો આજનો દિવસ સક્સેસ આપવાવાળો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે પીળો રહેવાનો છે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે દરિદ્ર દહન શિવ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો કલ્યાણકારી સાબિત થશે, ખાસ કરીને ધન રાશિના જાતકો માટે. જી,
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે સાસરિયાઓ તરફથી સન્માન અને સંપૂર્ણ સહયોગ મળતો જોવા મળી રહ્યો છે. અટકેલા હશો ત્યાં સાસરી પક્ષના લોકો મદદમાં આવી શકે એમ છે. આજે ઈચ્છા વિરુદ્ધ પણ તમારે કેટલાક ખર્ચાઓ કરવા પડશે. અનિચ્છિત ખર્ચાઓ આજે થશે. વ્યાપારમાં તમારી રુચિ રહેશે અને અટકેલા કામ પૂરા પણ થઈ શકે, તો મહેનત થોડી કરશો, કામ સફળતા અપાવશે. બપોરે જીવનસાથીનું સ્વાસ્થ્ય અચાનક બગડી શકે, જેથી થોડી દોડધામ થવાની સંભાવનાઓ છે. પણ સાંજનો સમય પરિવાર સાથે વિતાવે એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળે છે. તો ટૂંકમાં દિવસ થોડોક દોડધામ કે ઉતાર ચઢાવવાળો બની રહેશે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે રાખોડી રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે ખાસ કરીને તમારે બજરંગ બાણનો પાઠ કરો, મંગલકારી સાબિત થશે આપના માટે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ.
રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે ઉતાર ચઢાવ યુક્ત દિવસ બની રહેશે. વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, અન્યથા ઈજા થવાની સંભાવનાઓ છે. આજે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે અને જાતે જ પોતાના કામ પૂરા કરવાનો વિશ્વાસ રાખીને કરવું એ આપના માટે કલ્યાણકારી રહેશે. તમારા જીવનસાથી સાથે વિવાદ થવાની પણ સંભાવનાઓ છે, સાવચેત રહેવાની જરૂર. રોકાણ કરતા પહેલા નિષ્ણાંત વ્યક્તિની સલાહ લઈને રોકાણ કરવું, અન્યથા આજે રોકાણ ન કરવું એ હિતાવ રહેશે. ટૂંકમાં દિવસ તમારા માટે મધ્યમ છે, ઉતાર ચઢાવવાળો છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે આસમાની બની રહેશે. ઉપાય છે આજે ઘરના મુખ્ય દ્વારની પૂજા કરવી, ઉમરાની પૂજા કરવી, તુલસીજીની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ દ્વાદશ કહેતા બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે દિવસ સામાન્ય રહેશે. બાળકો સંબંધિત વિવાદ ચાલતો હશે તો એ સમાપ્ત થશે. તમારા મિત્રોની સંખ્યામાં આજે અચાનક વૃદ્ધિ થઈ શકે છે. નોકરિયાત લોકો આજે પોતાના કામથી દરેક વ્યક્તિને પ્રભાવિત કરી શકે એમ છે. પરિવાર અને મિત્રો સાથે હસી મજાકમાં સાંજનો સમય વ્યતીત થાય એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરી ઉપાયની તો શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે, એ છે આછો ગુલાબી રંગ. ઉપાય શું કરીશું તો આજના દિવસે સુંદરકાંડનો પાઠ થાય તો સૌથી ઉત્તમ છે, અન્યથા હનુમાનજીની પૂજા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક બે અને ભાગ્યાંક પાંચ બની રહ્યા છે. બે નંબર ચંદ્રનો છે અને પાંચ નંબર બુધનો છે. ચંદ્ર બુધનો આ યોગ આપના માટે લક્ષ્મીકારક છે, અર્થાત આજે રોજગારની તકો મળી શકે છે. યોગ્ય તક અવશ્ય ઝડપી લેવી આપના માટે મંગલકારી આજે સાબિત થઈ શકે. યોગ્ય દિશામાં દોડવું હિતાવહ સાબિત થશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના વિશેષ તત્વની. આજે ભૌમ પ્રદોષ, મંગળવાર અને પ્રદોષનું વ્રત એટલે ભૌમ પ્રદોષ. એમ કહેવાય છે કે ત્રયોદશી મંગળવારે હોય એટલે એને ભૌમ પ્રદોષ વ્રતના સંયોગથી સંબોધિત કરવામાં આવે છે. અને આ દિવસે ભગવાન શિવની આરાધના ખૂબ જ શુભ, ખૂબ જ મંગલકારી માનવામાં આવે.
પ્રદોષ સમય એટલે સાંજે સૂર્યાસ્તથી લઈ અને બે અઢી કલાકનો જે સમય છે તેને પ્રદોષ કાળ કહેવાય છે. આ કાળમાં શિવજીની પૂજા કરવામાં આવે છે, તેથી આને પ્રદોષ વ્રત કહ્યું છે. ત્રયોદશી જ્યારે સોમવારે આવે અને સોમ પ્રદોષ, શનિવારે આવે તો શનિ પ્રદોષ કહેવાય. જ્યારે મંગળવારે આવી છે તો એને ભૌમ, મંગળનું સંસ્કૃતમાં નામ છે ભૌમ, એટલે ભૌમ પ્રદોષ કહેવાય. આ દિવસે પૂજન અર્ચન કરવાથી તમારી કુંડલીનો જે મંગળ ગ્રહ દૂષિત થયો હોય એને સાનુકૂળ કરી શકાય છે. તે કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ કોઈ પણ પક્ષમાં આ પ્રદોષ બનતો હોય તો આજે આ પ્રદોષ શુક્લ પક્ષમાં નિર્મિત થઈ રહ્યો છે. આ વ્રતના પ્રભાવથી શિવજીની કૃપા મેળવી શકાય. એમ કહેવાય છે હજારો યજ્ઞ કરવાનું જે પુણ્ય ફળ છે એ આ યજ્ઞ એટલે આ દિવસે પૂજન અર્ચન કરવાથી, શિવ અર્ચન કરવાથી, શિવ ચાલીસાનો પાઠ કરવાથી અને ખાસ કરીને રાવણ રચિત તાંડવ સ્તોત્રનો ભૌમ પ્રદોષે પાઠ કરવો મંગલકારી છે. જ્યારે ભૌમ પ્રદોષે જે લોકો ઋણ દેવામાં દબાયેલા છે એ લોકો ખાસ આજ રોજ ઋણ મુક્તિ મંગલ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, જેનાથી જીવનમાં ચાલતી સમસ્યાઓ જે છે આર્થિક એમાંથી મુક્તિ મળી શકે એ પ્રકારે પૂજન કરવામાં આવે. ખાસ કરીને મંગળવારના દિવસે ભગવાન શિવની રક્તચંદનથી પૂજા કરવી કલ્યાણકારી સાબિત થાય છે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે ખૂબ જ કલ્યાણકારી સાબિત થશે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર જેનો જાપ હિતાવહ સાબિત થશે. વિદ્યા સમસ્તા તવ દેવી ભેદા સ્ત્રિયા સમસ્તા સકલા જગત્સુ ત્વયી કયા પરિપૂરિત મંબયે તત કાતે સ્તુતિ સવ્ય પરા પરોક્તિ. દુર્ગા સપ્તશતી ચંડી પાઠના અગિયારમા અધ્યાયનો આ શ્લોક છે, જેનો પાઠ કરવાથી જ્ઞાન વિજ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. આજનો દિવસ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. અગિયાર મંત્ર, એકવીસ મંત્ર કે એક માળા આ મંત્રનો જાપ આજે કરો છો તો આજનો દિવસ તમારા માટે સુખદ અનુભૂતિવાળો સાબિત થશે. સરળતાથી દિવસ પસાર થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે.
સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.